નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત રિંગ રોડ કાપડ માર્કેટમાં 2.11 કરોડની ઉઠમણું કરનારને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ઠગબાજ પ્રદીપ ચૌધરી ઉઠમણું કર્યા બાદ પુણેમાં મીઠાઈ વેચવા લાગ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે ટુરિસ્ટ બની મીઠાઈ ખરીદવાના બહાને છટકું ગોઠવી ઠગબાજને ઝડપી લીધો છે. સુરત રિંગ રોડ પર બે દુકાન ભાડે રાખી કરોડો રૂપિયાનું ઉધારમાં કાપડ લઈ ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ તે રૂપિયાથી તેણે મહારાષ્ટ્રના પુણેમાં રાજારામ સ્વીટ નામની દુકાન શરૂ કરી દીધી હતી. પોલીસથી બચવા અન્યના નામનો સિમ કાર્ડ વાપરતો હતો. ત્યારે આખરે ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.